એમાં મારા સાડાનો ફોન આવ્યો, હગા હારાનો, કે જીજી બહુ બીમાર છે. જીજી એટલે મારા સસરા, અમે સસરાને જીજી કહી. જો દીકરીને બાપનું મોઢું જોવું હોય, હકુભા તાત્કાલિક લઈને આવી જાઓ. તમે આવો પહેલાં જીજીને કાઢી જવા પડશે. છેલ્લી વાર જો દીકરીને બાપનું મોઢું જોવું હોય તો આવી જાઓ. મારી પાસે પૈસા હતા નહીં, એટલે મેં આઠસો રૂપિયા ઓછા લીધા. હું જ્યો એમની દીકરી લઈને જામનગર. જીજી હુતેલા હો, બે બાન થઈને હલે ચલે. દીકરી કે જીજી, આંખું ખોલી. મારા સીધા આઠસો રૂપિયા જ્યાં, જીજી હાજા થઈ ગયા. તે હું પાછો આવતો રહ્યો. અઠવાડિયા પછી પાછો ફોન આવ્યો, કદાચ હકાભા તમે આવો પહેલા જીજીને કાઢી જવા પડે, છેલ્લી વાર જો બાપને દીકરીનું મોઢું જોવું હોય તો તાત્કાલિક આવી જાઓ. મેં બીજી વાર આઠસો રૂપિયા ઓછા લીધા. હું જ્યો, જીજી હુતેલા ટેસ્ટ હલે ચલે, જાણે મરી જેલી ગો પડી એમ. એમની દીકરી કે જીજી, આંખું ખોલી. મારા આઠસો આઠસો સોળસો રૂપિયાનું બૂચ વાગ્યું સીધું. એ સોળસો રૂપિયાનું બૂચ વાગ્યું, હું ઘરે આવતો રહ્યો. મહિના પછી છેલ્લો ફોન આવ્યો, છેલ્લો ફોન હતો, જીજીના મોઢામાં તુલસીના પાન નાખી દીધા છે, જી દસમાદાર વહી ગયો છે, હકાભા તમે આવો, જીજીને કાઢી જવા પડે, છેલ્લી વાર જો દીકરીને બાપનું મોઢું જોવું હોય તાત્કાલિક આવી જાઓ. અને મેં ત્રીજી વાર રૂપિયા લીધા આઠસો ઓછીના. હું જો જામનગરમાં દીકરીને લઈને, જીજી હોતે લાવો બે પાન તેને હલે ચલે. એની દીકરી કે જીજી, આંખું ખોલીને મારું મગજ જ્યું. મેં જીજી તમે નહીં મરો, હું ભાડા ખર્ચીને મરી જઈશ. આજ મરું કાલ મરું.